શ્રાવણ અને ભાદ્રવ મહિનો, શ્રાવણ અને ભાદરવા મહિનાની અંદર મન પાંચમના મેળા, જેને એમ કે મનખડાના મેળા ભરાતા હોય, માનવીઓ મેળે મેળે ભેગા થતા હોય અને મેળે મેળે નોખા પડતા હોય. પોતાના જીવનના એમ કે વ્યવહારોમાંથી વ્યવહાર કરી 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 કરીને જ્યારે માણસ થાકી જાય પછી તહેવાર યાદ આવે અને તહેવારની અંદર માણસ પેલો દસ પાદરો થાય, પોતા પોતાનું દરહણ હરખું કરે, થોડા ઘરના દરહણ હરખા કરે અને માણસ પોતાની મોજની અંદર માણતો હોય. આવા અદ્ભુત મેળાઓ આપણે અહીંયા ભરાય છે. એમાં ભાદરવી અમાસનો ગોપનાથ મહાદેવનો મેળો અને ગોપનાથ મહાદેવના મેળાની અંદર માનવીઓની ઠોર લાગી છે. કોઈ એકથી એક એકથી એક એકથી એક પોતાના મેળાની અંદર મોજ માણવા આવે છે. એમાં એક બાઈ આવી છે, ઘડીવાળી પાઘડીવાળાને જોવે છે, પાઘડીના ઓડિયાને જોવે છે, એની ઠાઠને, કોઈ ડાબલા માંડતા હોય ઘોડા એની ડાબલી ડાબને જોવે છે અને મૈયામાં મંડળાની અંદર એના આનંદ થાય છે. મોરલીના સુર સાંભળે છે, પાવાના સુર સાંભળે છે. પણ છેલ્લી કડીમાં જે ભગત બાપુએ આ લખ્યું છે કે જેની પાતળી જીભમાં શારદા છે પ્રસન્ન, હયામાં રોજ કરતી હિલોળા અને શિવના ગણસમૂહ ઓપત ડાયરે ધોધ જાણે પડે ગંગધારા. જેની કાવ્યરૂપી ધારાઓ આજ પણ અનેક ડાયરાને ડોલાવે છે અને તમામ સાહિત્યકારો જે ભગત બાપુએ આ લેખેલું છે એ બોલતા હોય છે. એવા ભગત બાપુએ માનવીઓના મેળે કીધું કે હાલો હાલો મન ખડા મેળે, મેળામાં મારા મનનો માનેલ છે. એ હાલો રે માનવીયું મેળે, મેળામાં મારા મનનો માનેલ છે. ઈરે મેળામાં એક આટિયાળી પાઘડી, ઈરે મેળામાં એક આટિયાળી પાઘડી, એના ઓડિયાની ઠાઠ પર તનડા, ઓ વારું મારા મનડા, ઓ વારું મનખડાનો મેળો. હાલો હાલો માનવીયું મેળે, મેળામાં મનનો માનેલ છે. એ હાલો રે મન ખડા મેળે, મેળામાં માર મનનો માનેલ છે. ઓડિયાની ઠાઠ પર તનડાઓનો, પહેલાં તો માણસો પાઘડીઓથી પરખાતા હતા. માણસો જે જે પ્રદેશની પાઘડી હોય મોરબીની ઈંઢોણી અને ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડીએ રંગ પાંચ, બારડાની આટલિયાળી, બરડાની આટિયાળી, વળી બળે ખૂપાવાળી, ઓખાની પણ આટિયારી, બારે રૂવા ભરેલી, ઘેરી અને ગંભીર ઘેડની જોતા આંખ ઠરેલી, સુરતની તો સીધી સાદી, ગીરનો એ ગોલકુંડાળું, ગહિલવાળની લંબગોળ, વાળાને વગરાડું, ડાબાને જમણા પડખે એક જ હરખી આટી. આ જે પાઘડીઓના જે પ્રકારો હતા એ પાઘડીઓથી માણસ ઓળખાતો હતો, એટલે પોતાની રીતે એટલે એમ કીધું કે ઓડિયાની ઠાઠ પર તનડા વાળું મારા મનડા નીચે મનખડાનો મેળો. એથી આગળ કહે છે, એ હાલો હાલો રે માનવિયું મેળે મેળામાં મારા મનનો માનેલ છે, એ હાલો રે મનખડા મેળે મેળામાં મારા મનનો માનેલ છે, ઈરે મેળામાં એક ઘોડલા ગુમાવતો, ઈરે મેળામાં એક ઘોડલા ગુમાવતો, એના ડાબલાના તાલ મારા હૈડા હસાવે મારા મનડા રીઝાવે મનખડાનો મેળો. હાલો હાલો માનવિયું મેળે મેળામાં મનનો માનેલ છે, એ હાલો રે મન ખડા મેળે મેળામાં મારા મનનો માનેલ છે. ખડાને ડાબ આવે છે કે ડાબલા માંડતા ધરા ધમકી સાબદી જાણે ચમકી વહાંસી જાણે રંભારા ચકોર નેત ભાલા વાળા લટા ગજ ફોરણા ઉલંદરી ભજે જટાળા જોગંદર નહીં પટાળા કે જોર છત અહીંયા ઢાલરા જોને. એ ખોળાના જે ડાબલા છે એ ડાબલા સાંભળી અને એને પોતાને યાદ આવી જાય છે, કંઈ સંસ્મરણો વાગોળે છે. એથી આગળ પણ કવિ કહે છે, હીરે મેળામાં એક મોરલડી વાગતી, હીરે મેળામાં એક મોરલડી વાગતી, હે મોરલીના સાદ મૂન વાદણ બનાવે વિજોગણ બનાવે મનખડાનો મેળો. હાલો હાલો માનવિયું મેળે મેળામાં મારા મનનો માનેલ છે, એ હાલો રે મન ખડા મેળે મેળામાં મારા મનનો માનેલ છે. મોરલી વાગે છે. મોરલીના તો ઘણા ગીત આપણે અહીંયા ગવાણા છે કે મોરલી વાગે ને મારા મન હરે, જોને મોરલડી વાગે ને મારા મન હરે, એનાથી મારા દલડા ગયા છે દૂર રે, આખલડીનો એથી આગળ વાત કરી કે મોરલી તો ચાલી રંગ રૂસણે રે, એ કોણ મનાવા જાય રંગ મોરલી. મોરલીના ગીત. મોરલી રે જડ જમુના ને તીરે, મોરલી રે જડ જમુના ને તીરે, વગાડી બાળ ભાદરવી રે રે હાલો જોવાને જાય. એ મોરલીના અનેક પ્રકારના સુર છે. એ મોરલીથી ને પણ આગળ વધે છે બેન. એટલે હીરે મેળામાં એક પાવાના સુર છે, હીરે મેળામાં એક પાવાના સુર છે, હે જોને પાવાના સુર ઘણા દીઠ્યા, નજરે ઘણા દીઠ્યા, મનખડાનો મેળો હાલો હાલો માનવિયું, મેળે મેળામાં મારા મનનો માનેલ છે, એ હાલો રે મનખડા, મેળે મેળામાં મારા મનનો માનેલ છે. પાવાના સુર આપણે કીધું જોડિયા પાવાવાળા, એથીને એમ કે પાવો વાગ્યો. જે પાવાના જે સુર છે, જે સવારે આમ તો પ્રભાતના પોરની અંદર પહેલાં તો ગોવાળિયાઓ પાવા વગાડતા અને પાવા સંભળાતા હતા, પણ હવે એ વેળા વહી ગઈ છે. એથી આગળ ભગત બાપુ આલેખન કરતા જે સાચું છે, માણસના મનમાં એમ થાય કે ઓહો આ સ્ત્રી શું કરે છે, કે આ ઓળિયાની ઠાઠ ઉપર મોહી જાય છે, ડાબલાના તાલ ઉપર મોહી જાય છે, મુરલીના સુર ઉપર જોઈ જાય છે, પાવાના નાદ ઉપર મોહી જાય છે. પણ જે છેલ્લી કડીની અંદર ભગત બાપુ જેવા ખ્યાતનામ કવિએ જે આધાર આપ્યો છે કે ભોળા શંભુજી માર યાર દાસુ સાંભળો. ભગવાન શિવને એમ કહે છે, હે ગોપનાથજી મહાદેવ, હે મહાદેવ, હે શંકર, હે પિનાક પાણી, હે ત્રિપુરારી, અને યાદ કરીને કહે છે, કઈ નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમ આકાશ વાસમ ભજે હમ નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર બારમ નતો હમ તુષારાદ્રિશંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂતિકોટી પ્રભાસે સરિનમ સ્ફુરન મૌલિકલ્લાલ નિચારુ ગંગાલ સદ ભાલમ બાલય દુકંઠય ભુજંગા ચલત કુંડલમ ભૂષુનેત્રમ વિશાલમ અનપ્રસન્નાલનમ નીલકંઠમ દયાલમ મૃગાદેશ ચર્મમ વરમ મુંડમાલમ. એ ભગવાન શિવને યાદ કરે છે. કવિ તો એમ કહે છે, જય જય મહેશ શંકર જટાલ કંદર કલંધર ત્રિપુર કાલ ગંગા કે રીત જય જય ગિરીશ અજ એક મહાનટ અખિલ ઈશ. એ ભગવાન શિવના તો અનેકો પ્રકારના છંદો છે. રેણકીન, ચચરીન, પદ્ધરીન, શવયાન, ત્રોટકને અનેક પ્રકારના. સપાખરામાં પણ ભગવાન શિવના વર્ણન છે, ત્રાંડવમાં પણ ભગવાન શિવનું વર્ણન છે. ભગવાન શિવને આર્તનાદ કરે છે, પણ ભગત બાપુ કડીમાં કહે છે કે ભોળા શંભુજી મારી અરદાસ સાંભળો, ભોળા શંભુજી મારી અરદાસ સાંભળો, એ તમે સાંભળીને યુરમાં લેજો, છોરુડા એવા દેજો, મન ખડાનો મેળો હાલો હાલો માનવીયું મેળે મેળામાં મનનો માનેલ છે. એ હાલો રે મન ખડા મેળે મેળામાં માર મનનો માનેલ છે. હાલો રે માનવીયું મેળે મેળામાં માર મનનો માનેલ છે.